Dharampur Nanapondha road ઉપર કન્ટેનરમાં ભરી લઈ જવાતો ભારે સામાન વૃક્ષની ડાળી લાગતા પાછળ ખસી પડતા ઇકો કાર ચાલક અને બાઇક ચાલક સહેજ માટે બચી ગયો. ધરમપુર નાનાપોંઢા માર્ગ ઉપર અનેકવાર અકસ્માતોની ઘટનાઓ બની છે. આ માર્ગથી અનેક ભારે વાહનો પસાર થાય છે. અગાઉ પણ અનેકવાર ઓવરલોડ અને વાહનોની ક્ષમતા કરતાં વધુ પ્રમાણમાં મોટા સાધનો અંદર ભરવાને કારણે અકસ્માતો થઈ ચૂક્યા છે, પરંતુ તેમ છતાં પણ અહીંથી પસાર થતા વાહન ચાલકો કન્ટેનરોમાં બોડી કરતાં પણ મોટા સાધનો ભરીને બેફિકરાઈપૂર્વક વાહનો હંકારી લઈ જાય છે, જેના કારણે ચોક્કસપણે અકસ્માત સર્જાય છે. ત્યારે આજે પણ આવી જ ઘટના બનતા બનતા રહી ગઈ. પૂનાથી સુરત તરફ જઈ રહેલા એક કન્ટેનરમાં મોટા પ્રમાણમાં મશીનરી ભરવામાં આવી હતી, જેની ઊંચાઈ એટલી હદે ઊંચી હતી કે ઓવરલોડ સામાન ભર્યું હોવાની શક્યતાઓ વધી હતી, પરંતુ તેમ છતાં પણ બિંદાસપણે નેશનલ હાઈવે નંબર છપ્પનથી કન્ટેનર હંકારી ચાલક લઈ જઈ રહ્યો હતો. આ કન્ટેનર જ્યારે કાકડકુવાથી થોડે આગળ આવતા ઝરિયા તરફ જવાના માર્ગની સામે હાઈવે ઉપર એક મોટા ઝાડની ડાળી સાથે કન્ટેનરમાં ભરેલો સામાન અથડાતા ભરેલો સામાન નીચે રોડ ઉપર ધડાકાભેર પટકાયો હતો. કન્ટેનરની પાછળના ભાગે આવતી એક ઇકો કાર સદભાગ્યે સહેજ માટે બચી ગઈ હતી, જ્યારે અન્ય એક બાઇક ચાલક પણ આ સામાન નીચે પડવામાં ચમત્કારિક રીતે બચાવ થયો હતો. લોખંડની મોટી ટાંકી જેવો સામાન કન્ટેનરમાંથી રોડ ઉપર ફંગોળાઈને પડતા એક તરફનો રોડ ટ્રાફિકના આવન જાવન માટે બંધ થઈ જવા પામ્યો હતો. અચાનક બનેલી ઘટનાને પગલે આસપાસના વાહન ચાલકો એકત્ર થઈ ગયા હતા, જ્યારે હાઈવે ઉપર ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાઈ હતી. નોંધનીય છે કે આ અગાઉ પણ અનેક કન્ટેનરોમાં કન્ટેનરની બોડી કરતાં પણ વધુ પ્રમાણમાં મોટા વાહનો લઈ જવામાં આવતા હોય છે, જેના કારણે અનેકવાર અકસ્માતો સર્જાયા છે, જેમાં કેટલાકના મોત પણ થયા છે. ત્યારે આ વિસ્તારમાં આરટીઓ દ્વારા વધુ સઘન ચેકિંગ કરવામાં આવે, જેથી કરીને ઓવરલોડ સામાન ભરી લઈ જતા અનેક ટ્રક ચાલકોને દંડનીય કાર્યવાહી થઈ શકે, નહીં તો આગામી દિવસમાં બિંદાસપણે લઈ જવાતા ઓવરલોડ સાધનોને લઈને અકસ્માત સર્જાય તો નવાઈ નહીં.